આ હું બક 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 કરે છે.
મેચ જોવાની તૈયારી કરી.
અને અત્યારે ટીવીમાં તો મેચ જોવાની તૈયારી કરી છે. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં હોય તો તો આખો બ્લોગ જોજો. અને અત્યારે જો પારો અહીંયા બેઠો છે અને અત્યારે અમારે એના ફોન નવો લીધો છે. કેટલા દી છે?
એક દી છો છે.
એક દી છો છે. અને અત્યારે આ વિડીયો ઉતરે છે એના ફોનનો છે. અને જો તમે એનું રિઝલ્ટ અત્યારે ઉતરે છે ફોર કેમાં, જોવો તો આ ટુ એક્સ, આ કયો આઈક્યુ ફોન છે.
સારા વાગે.
અને આનો પર અમારે કાચ નખાવા જવાનું છે. અને કાચ લગભગ આવશે કેટલા સુધી બચત છે?
આપણે દોઢસો બસો સુધીનું બજેટ.
બસો સુધીમાં સો રૂપિયાનો કાચ સારો આવે છે. સો રૂપિયાનો હોય તો આપણે અંદાજે કરવી કાંઈ ને જેટલા લે એટલા આપણે ઓછા તો કરાવવાના છે ગમે ના. અત્યારે જો હાઈવે રોડ ઉપર નીકળી ગયા છે એવી.
અમે જાવી છે કાંઈ હાઈવે, અમારી પાસે ગાડી તો છે નહીં કાંઈ, હાલીને જાવી છે.
હા, એટલે હાલીને જ આવી છે એવી. ભાવનગર અહીંથી સીધું ભાવનગર દેખાય.
ભાવનગર અમારે અહીં ઓરું પડે
અહીં શિહોરી માતાનો ડુંગરો છે, તમે ગયા હોય તો કોમેન્ટ કરજો. અને અત્યારે જોવો તો વરસાદ આવે, અત્યારે ઊભો રહ્યો ને એટલે તમે નીકળ્યા છે એવી. અત્યારે એક વિડીયો બનાવવાનો હતો ઇન્સ્ટાગ્રામમાં, તો જે કાંઈ બન્યો નહીં. થોડુંક મેં કીધું વરસાદ આવે છે તો અત્યારે વરસાદ ઊભો જો તો પારો કે તે આપણે કા અમને લાગ્યું કાચ નથી.
કે કાચ નખાય. આપણે નવો ફોન લીધો છે તો
હા, અત્યારે જો દુકાન આવી ગઈ છે, કાચ નખાવીને તો આવી ગયા છે એવી.
હું છે
આ હું બક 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 કરે છે.
મેચ જોવાની તૈયારી કરી.
અને અત્યારે ટીવીમાં તો મેચ જોવાની તૈયારી કરી છે એવી. અને કાચનો ભાવ છે દોઢસો રૂપિયા કહેતો હતો, મેં કીધું સો રૂપિયામાં નાખવા છે, લાઈક નાખી દીધો. પછી મેં કીધું સો રૂપિયા દેવાના છે, તો મેં કીધું કાઢી નાખો. તો મેં કીધું એ કે એટલા તો ન હોય. મેં કીધું કાંઈ ને લઈ લો. હું એક વખત નખાવા આવ્યો તો મેં તે મેં આ આ ફોનનો કાચ છે ને એ નાખીને જ નખાયો હતો. આના લીધા હતા એકસો ત્રીસ રૂપિયા, દોઢસો કહેતા હતા, તો મેં એકસો ત્રીસ આપ્યા. તો મેં કીધું આને એકસો ત્રીસ તમારા આગળથી જ નખાયો છે, એકસો ત્રીસનો હતો. તો મેં એમ કીધું આ સો રૂપિયામાં નખાયો, અહીંનો જ છે કાચ. એટલે જે નખાવાવાળો હતો ને એ ભાઈ નહોતા, એટલે મેં એને એમ કીધું આના આટલા નખાવ્યા. પછી કાંઈ એને દસ રૂપિયા ઓછા કર્યા છે, પચાસ રૂપિયા ઓછા કરી નાખી એમાંથી. પચાસ રૂપિયા એટલે પછી કાંઈ ને પચાસ રૂપિયાનો કેટલો આવે. અને અત્યારે જો આ ટીવી જોવે છે, શું જોવે છે કાંઈ ખબર નહીં.
મેચ જોઉં છું આપણે ટેસ્ટ મેચ.
અને અત્યારે જો આપણે ધાબુ પર હવે વિડીયો શૂટ કરવા જવાનું છે. અને અમે કેવો વિડીયો ઉતારશું એ તો પછી થોડાક દી પછી આવશે. પહેલાં લગભગ બ્લોગ આવી જશે, પછી વિડીયો આવે તો ખબર નહીં. એ તો જે પહેલાં એડિટ થાય છે ને એ કરશું. લગભગ બ્લોગ જ હું એડિટ કરી નાખીશ, પછી વિડીયોનું કાંઈક કરીશ. તો હવે અમે કરીશું બ્લોગનું એન્ડિંગ. એટલે નાનો જ ઉતારો છે, પછી મોટા આવશે. પચીસ ટકા છે એટલે આ ફોનને ચાર્જ કરી નાખજો. અને ઉપર મેં વિડીયો શૂટ કરવા વહી જઈશું. પહેલાં તો આને ચાર્જ કરશું, ચાર્જ કરીને પછી અમે વિડીયો શૂટ કરવા વહી જઈશું.
જો તમે અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ તો મળીએ આપણે બીજા બ્લોગમાં. Bye bye.